નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણે કથાઓમાં સાંભળતા હોય છે કે કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિને ત્યાં રહીને અભ્યાસ કરતા હતા, એટલે એક આખી ગુરુકુળની પરંપરા હતી. ધીમે ધીમે પછી શાળાઓ થઈ અને ધીમે ધીમે શાળાઓમાં પણ અત્યારે તો ઘણું બધું મોડર્નાઇઝેશન એકદમ થઈ ગયું છે. તો ક્યાંક એવું લાગે કે ગુરુ અને શિષ્ય વચ્ચેના જે સંબંધો છે એમાં ક્યાંક થોડીક ઓટ આવી છે, અથવા તો સન્માન જે છે શિક્ષકનું એ એક સમય હતું એટલું કદાચ હવે નથી રહ્યું, અથવા તો સામા પક્ષે વિદ્યાર્થી પક્ષે પણ ઘણી વખત પેરેન્ટ્સ પણ એવું કહેતા હોય છે કે ભાઈ, અમારા બાળકને કેમ તમે ખીજાણા, કેમ આમ કીધું કે, તો આ બધી જે આખી જે વ્યવહારોમાં ફરક આવ્યો છે. તો સવાલ એ છે કે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે એક આદર્શ વ્યવહાર કેવો હોવો જોઈએ, શિક્ષકની સજ્જતા કેવી હોવી જોઈએ, વિદ્યાર્થીને એક અભ્યાસુ બનાવવા માટે શિક્ષક કેટલા સજ્જ હોવા જોઈએ, આ બધા વિષય ઉપર ચર્ચા કરવા આજે આપણા સ્ટુડિયોમાં એ વિષયના એક નિષ્ણાત, એટલે કે બહુ જેનું બહુ મોટું નામ છે અધ્યાપનમાં, શિક્ષણમાં, એવા ડૉક્ટર જી એફ મહેતા સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
ભૂતકાળની વાત કરીએ, જ્યારે અમે નાના હતા અને ભણતા એ સમય જુદો હતો અને આજના અમારા બાળકો જે ભણતા હતા એ સમય જુદો, અને હવે પછીની પેઢી પણ જે આવશે એ સમય જુદો હશે. તો શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો આ જે વ્યવહાર થોડો બદલાણો છે અથવા તો સંબંધોમાં ક્યાંક ફેરફાર આવ્યો છે, તો મૂળભૂત આપણી પરંપરા જે ગુરુ શિષ્યની હતી એ શું હતી?
મૂળ આપણી ગુરુ શિષ્યની પરંપરા હતી એ આજે પણ કેટલીક જગ્યાએ જોવા મળે છે.
છે? અચ્છા, વાહ,
મને એમાં બદલાવ આવેલો એવું લાગતું નથી, કારણ કે શિક્ષક જો વિદ્યાર્થી સાથે યોગ્ય વર્તન કરે તો વિદ્યાર્થીઓ એમને આદર આપે જ છે.
ઓકે, હમ બરાબર છે.
અને શિક્ષકે હંમેશા વર્ગમાં જતી વખતે ખૂબ જ તૈયારી કરીને જવું જોઈએ.
જી જી
એનું આયોજન વિદ્યાર્થીઓને સમજાય એ પ્રકારનું હોવું જોઈએ.
હમ
એ વિષયની તૈયારી સંપૂર્ણ રીતે કરવી જોઈએ.
બરાબર.
ઉપરાંત એને સંદર્ભ સાહિત્ય કયું છે એનો ઉપયોગ કરવો જોઈએ.
હમ બરાબર.
ટીએલએમ, શૈક્ષણિક સાધનો આવું વગેરે વર્ગમાં લઈને જાય તો શિક્ષણ કાર્ય શરૂ સારું થશે જ, એટલે વિદ્યાર્થીઓ આપોઆપ આદર કરશે.
હમ હમ બરાબર છે. જી સાહેબ, આપણે ત્યાં શિક્ષક થવા માટે એક પીટીસી એક વ્યવસ્થાપન છે, એક બીએડનું વ્યવસ્થાપન છે, એમએડનું વ્યવસ્થાપન છે. એટલે બેઝિકલી શિક્ષક થવા માટેના આ જે ત્રણ કોર્સિસ હોય છે, આમ તો એમએ કરીને સીધા લેક્ચરર પણ થઈ શકે છે અત્યારે પીએચડી વગેરે નેટ સ્લેટ આપવાની, પણ જે પીટીસી છે એ બેઝ છે, એ જ રીતે બીએડ અને ત્યાં એમએડ. તો આ કોર્સમાં આ બધું આયોજન શીખવાતું હોય છે જે આપ કહો છો એ પ્રમાણેની તૈયારી બધી કરાવાતી હોય છે?
હાજી, બધી શૈક્ષણિક તાલીમની સંસ્થાઓમાં આ બધી તાલીમ આપવામાં આવે છે.
જી, બરાબર.
સાયકોલોજીકલ રીતે પાઠ આયોજન કેવી રીતે કરવું, વિશિષ્ટ હેતુઓ બનાવવા.
હમ હમ
પહેલાં તો શિક્ષકે કોઈ પણ વિષય ભણાવવો હોય ત્યારે એ ભણાવવા માટે એના વિશિષ્ટ હેતુઓ નક્કી કરવા જોઈએ.
હમ બરાબર.
ઉદાહરણ આપું તો ધારો કે મારે વિદ્યાર્થીઓને બાષ્પીભવનની વ્યાખ્યા આપવી છે, તો એ અંગેનો મારો વિશિષ્ટ હેતુ એવો થાય કે વિદ્યાર્થીઓ બાષ્પીભવનની વ્યાખ્યા આપી શકે.
જી જી હમ અચ્છા.
હા, એટલે એ વ્યાખ્યા જો આપી શકે એ મારો વિશિષ્ટ હેતુ થયો. હવે મારે વર્ગમાં એને કેવી રીતે યાદ કરાવવી, તો એને માટે પહેલાં હું બોર્ડ ઉપર વ્યાખ્યા લખીશ, પછી વિદ્યાર્થીઓને ઉદાહરણ આપીશ કે ગરમ પાણી હોય તો એમાં ઉપરથી પાણીની વરાળ જતી જોવા મળે છે, ચાનો કપ હોય તો ઉપરથી વરાળ જતી જોવા મળે.
હમ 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 બરાબર.
તો એની વ્યાખ્યા ઉદાહરણ આપીને હું આવી રીતે કહું કે પ્રવાહીની ઉપલી સપાટી પરથી પ્રવાહીની બાષ્પ થઈ ઉડી જવાની ક્રિયાને બાષ્પીભવન કહેવાય.
હમ બાષ્પીભવન કહેવાય, સમજાય.
એટલે વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે.
બરાબર.
પણ શિક્ષકે એનું આયોજન વિચારીને જવું જોઈએ.
અચ્છા, એટલે હવે શિક્ષકમાં કઈ કઈ પ્રકારની સજ્જતા જરૂરી છે? જેમ કે આપે કીધું કે બાષ્પીભવનની વ્યાખ્યા આપવી તો મારે આવું આવું સમજાવવું જોઈએ, તો આ તો થઈ વિજ્ઞાનની વાત. એવી જ રીતે ભાષા છે, એવી રીતે શાસ્ત્રો છે, ગણિત છે, કેટલી બધી વસ્તુ અલગ અલગ ભણાવવાની છે. દરેક શિક્ષકમાં કેટલી કોમન સજ્જતા રાખવાની હોય તો એ શું હોવી જોઈએ?
બધા જ વિષયના શિક્ષકોએ આયોજન કરવું જોઈએ. ધારો કે ભાષાનો શિક્ષક છે, એને કાવ્ય વિશે ભણાવવું છે, તો એના વિશિષ્ટ હેતુઓ આવી રીતે હોઈ શકે કે વિદ્યાર્થીઓ કાવ્ય ગાન કરી શકે.
જી જી હમ હમ હમ
હવે જો શિક્ષકનો કંઠ સારો ન હોય અને એને કાવ્ય ગાન સારી રીતે કરાવવું હોય તો એ ઓડિયો વિડીયો સાધનોનો ઉપયોગ કરી અને એ કાવ્યગાન વિદ્યાર્થીઓને સંભળાવી શકે.
હમ હમ બરાબર.
ઉપરાંત કાવ્યમાં આવતા વિશિષ્ટ શબ્દોથી પરિચિત થાય, એનો અર્થ આપે, એની જોડણી સાચી લખે, એની સંધિ, સમાસ, ગ્રામરને લગતું જે વિષય વસ્તુ આવતું હોય એના વિશેનું એને આયોજન કરવાનું રહે.
હમ હમ બરાબર. હમ જી સાહેબ, આપે આ કાવ્ય ગાનની વાત કરી એટલે એક વસ્તુ હું એમાં થોડું ઉમેરી દઉં કે આપણે ત્યાં આઠમા, નવમા, દસમા, અગિયારમા, બારમામાં લોકગીતો ગુજરાતીમાં આવતા હોય છે. દરેક ક્લાસમાં એક ગીત હોય છે એક પાઠ્યપુસ્તકમાં. જેમ કે નવમા ધોરણમાં તો એક ફલાણું લોકગીત છે, દસમામાં તો મોટે ભાગે ઝવેરચંદ મેઘાણીની માન્યતા, એની અપેક્ષા એવી હતી કે લોકગીત ગાઈને ભણાવવું જોઈએ. જે વાત આપ કરો છો એ જ, જે વિદ્યાર્થી ભણી લે આભમાં ઝીણી ઝબૂકે વીજળી, અને શિક્ષક બોલીને વાંચી દે તો વિદ્યાર્થીને કોઈ દિવસ લોકગીતનો ઢાળ શું છે એટલે રસ નહીં પડે.
હાજી,
ગાયેલું છે વધુ ઝડપથી યાદ રહે છે.
એ વાત સાચી છે. શિક્ષકનો કંઠ સારો હોય તો એને ગાઈને જ કરાવવું જોઈએ, પણ જ્યારે શિક્ષકની મર્યાદા હોય ત્યારે એને વર્ગમાં આવા શૈક્ષણિક સાધનો લઈ આવીને વિદ્યાર્થીઓ પાસે ગાન કરાવી શકે.
હમ બરાબર. હમ હમ.
અને જ્યારે આ ઓડિયો વિડીયો સાધનોનો ઉપયોગ થતો હોય ત્યારે શિક્ષક એક્શન સાથે વિદ્યાર્થીઓને જો એ કરાવશે તો વિદ્યાર્થીઓ પણ એમાં સામેલ થશે અને વિદ્યાર્થીઓને શીખવામાં વધુ આનંદ આવશે.
હા, બરાબર. જી. અચ્છા, પીટીસી બીએડમાં આ જે શીખવાય છે આ પ્રકારની સજ્જતા, તો એનો ક્લાસરૂમમાં ખરેખર ઉપયોગ થતો હોય છે શિક્ષકો દ્વારા?
હા, એ લોકોને પાઠ આપવાના હોય ત્યારે પહેલાં એ લોકો આયોજન કરે છે અને આયોજન કરી લીધા પછી એમના અધ્યાપકને બતાવે છે.
હમ હમ બરાબર.
બતાવ્યા પછી અધ્યાપક જરૂરી સૂચનો કરે છે, કંઈક ફેરફાર કરાવે છે અને ફેરફાર કરાવ્યા પછી એ લોકો પાઠ આપવા માટે શાળાએ જાય છે.
હમ જી. અચ્છા, પછી એને જ્યારે જોબ મળી જાય છે એ બીએડ થયેલા એક કેન્ડિડેટને, પછી એ જ્યારે હાઈસ્કૂલમાં કે ભણાવશે પ્રાથમિક શાળામાં, તો એ જે ઇમ્પ્લિમેન્ટ ત્યાં જે શીખા છે એનું ઇમ્પ્લિમેન્ટ ખરેખર ક્લાસરૂમમાં થાય છે અત્યારે પ્રેક્ટિકલી, કે એમાં કચાશ છે ક્યાંય?
એ થોડુંક દુઃખ સાથે કહેવું પડે કે તાલીમી સંસ્થાઓમાં તાલીમ લીધા પછી મોટા ભાગે શિક્ષકો વ્યવસાયમાં જોડાય છે ત્યારે એ લોકો કોર્સ પૂરો કરવા તરફ વિશેષ ધ્યાન આપે છે અને કામનું ભારણ પણ એટલું હોય છે કે એને આયોજનનો અવકાશ રહેતો નથી.
હમ હમ બરાબર. હમ બરાબર.
એટલે જો શિક્ષક હજી વિચારે પોતાને સારા એક આદર્શ શિક્ષક બનવું હોય તો આવું આયોજન કરીને જાય તો સમસ્યા એ હલ થઈ શકે.
હમ અચ્છા સાહેબ, એ બધી વસ્તુનો ઉપયોગ કરે તો પણ કોર્સ તો પૂરો કરી શકાય, કારણ કે આખું બે સત્ર આપણી પાસે હોય છે.
કોર્સ તો પૂરો કરી શકાય, પણ ઘણી સંસ્થાઓ એવી હોય છે કે આયોજન અમુક દિવસોમાં જ એને અમુક અભ્યાસક્રમ પૂરો કરવાનો હોય છે, એને વળગી રહે છે.
બરાબર.
પણ મોટાભાગે સરકારી સંસ્થાઓ કે ગ્રાન્ટેડ શાળાઓમાં ઘણા શિક્ષકો આજે પણ આયોજન કરીને જ જાય છે અને એ લોકો નોકરીમાં જોડાયા હોય છે તો એમને દરરોજ લોગબુક લખવાની હોય છે અને એમાં એ આયોજન લખે જ છે.
બરાબર. ઓકે. હમ
અને ઘણી જગ્યાએ શાળામાં લોગબુક હોતી નથી ને ત્યાં એ લોકો માનસિક રીતે આયોજન કરીને જાય છે અને સીધું વર્ગમાં એપ્લાય કરે છે.
બરાબર.
ઘણા અનુભવ પછી એમને લેખિતમાં આયોજન કરવાની આવશ્યકતા રહેતી નથી અને સીધા વર્ગમાં એપ્લાય કરે તો પણ એમનું શિક્ષણ કાર્ય દીપી ઉઠે છે.
હમ બરાબર. સાહેબ, અમે નાના હતા ને ભણતા હતા ત્યારે તો શિક્ષકો અમને સજા પણ કરતા. સજા એટલે સો વાર લખી આવજો, વીસ વાર લખી આવજો, ઊભા રાખે, ક્યારેક મારતા પણ ખરા. પણ હવે તો આખી એ પરંપરા બદલાઈ ગઈ છે અને મારવાની મનાઈ પણ લગભગ આવી ગઈ છે અને જરૂર પણ નથી પડતી. સામે એક માનસિકતા એવી પણ છે કે અમે બહુ ફી ભરીએ છીએ તો અમારા બાળકોને તમે શું કામે મારો અથવા તો ઠપકો આપો, એવો તમને અધિકાર પણ શિક્ષકના હાથે ક્યાંક બંધાઈ ગયેલા છે એવું લાગે છે. તો આ બધાની વચ્ચેથી એક આદર્શ શિક્ષક બનવું અથવા તો આદર્શ વાલી બનવું એ કેટલું અઘરું હોય છે?
આમે શિક્ષકને મારવાની તો મનાઈ જ છે અને કદાચ સરકાર તરફથી છૂટ હોય તો પણ એ બળ પ્રયોગ તો ક્યારેય કરવો ન જોઈએ મારી દ્રષ્ટિએ.
હમ નથી કરવાનો. બરાબર.
અને વિદ્યાર્થીઓને ભણવામાં રસ લેતા કરવા એ શિક્ષકની જવાબદારી છે.
જી.
આજે ઘણી શાળાઓમાં છે, વિદ્યાર્થીને ના આવડતું હોય તો દસ વખત લખવા આપે છે.
હમ
ધારો કે એમ કહે કે ટેબલ છે ને કે ઘડિયા આવડતા નથી તો દસ વખત લખીને લાવજે.
હમ
તો હું ઘણી જગ્યાએ શિક્ષકોની તાલીમમાં જાઉં ત્યારે હું એ લોકોને ના પાડું કે તમારે આવું ના કરવું જોઈએ.
હમ બરાબર.
તમે એમને દસ વખત લખવા આપો છો એ એક પ્રકારની એને સજા છે.
અચ્છા.
એને બદલે તમે એવું કરી શકો કે ભાઈ, આપણે બારનો ઘડિયો છે આ વીકમાં તૈયાર કરવાનો છે, તમને જો લખીને યાદ રહેતું હોય તો લખીને યાદ રાખો, કોઈ પણ રીતે તમને આવડવો જોઈએ એ આપણી જરૂરિયાત છે.
હમ હમ
તો એક શાળાના શિક્ષકે એવો પ્રયોગ કરેલો અને ઘણી બધી શાળાઓમાં કહ્યું, પણ એક શાળાના શિક્ષક મને મળ્યા ત્યારે એણે કહ્યું હતું કે સર, મેં આ પ્રયોગ કરેલો તો શરૂઆતમાં મેથ્સનો તાસ શરૂ થાય એટલે હું બારનો ઘડિયો સીધે સીધો ન પૂછું, રેન્ડમલી પૂછું, બાર અઠ્ઠા, એટલે વિદ્યાર્થી તરત જવાબ આપતા.
હમ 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 બરાબર.
અને મારા વર્ગની અંદર વિદ્યાર્થીઓને લખવાની સજા કર્યા વગર ઘડિયો લખતા આવડતો હતો.
હમ બરાબર.
એટલે આવું કરી શકાય આપણે.
સાહેબ, આપ જ્યારે ભણાવતા હતા, આપનો તો બહોળો અનુભવ છે એમાં શિક્ષણ આપવાનો ડાયરેક્ટલી, તો કઈ ટેકનિકનો ઉપયોગ કરતા? કેટલી જાતની ટેકનિક વિદ્યાર્થીઓને સજા કર્યા વગર, એને ઠપકો આપ્યા વગર, અને તોય આપણને આપણે એને સારી રીતે ભણાવી શકીએ અને વિદ્યાર્થીઓ આપણને ચાહે, એ એ તમે કઈ રીતે કરતા? થોડું તમારું જે અનુભવ છે એ બીજા શિક્ષકોને કામ આવશે.
સામાન્ય રીતે શિક્ષક વર્ગમાં જાય ને ત્યારે હસતા ચહેરે જવો જોઈએ, પ્રસન્ન ચિત્તે.
ક્યા બાત, વાહ વાહ.
અને પ્રસન્ન ચિત્તે જ્યારે શિક્ષક વર્ગમાં જાય ત્યારે વિદ્યાર્થીઓની ઉપર આપોઆપ અસર થાય છે.
હા.
અને વિદ્યાર્થીઓને ભણાવતી વખતે ઘણી વખત ના પણ આવડે એવું પણ બને.
હમ
ઉદાહરણ તરીકે આપું તો એક શિક્ષકે કંઈક એક એ પ્લસ બી કૌંસના વર્ગનું વિસ્તરણ શું થાય એ પૂછતા હતા, તો એને એક વિદ્યાર્થીને ઊભો રાખ્યો, બીજાને પૂછ્યું, ત્રીજાને પૂછ્યું અને પાંચ સાત મિનિટ જેવો સમય ગયો.
હમ હમ
એટલે પછી એ શિક્ષક બહાર નીકળ્યા ત્યારે મેં એમને કહ્યું કે જો તમારી જગ્યાએ હું હોઉં તો હું આમ કરું, ચાલો એ પ્લસ બી કૌંસના વર્ગનું વિસ્તરણ તમને નથી આવડતું, બીજા કોઈને આવડે છે?
હમ હમ હમ
ધારો કે કોઈને નથી આવડતું, તો ચાલો આપણે ઘણી વખત છે એને જોતા ન હોય ઘરે જઈને એટલે તમે ભૂલી ગયા, ચાલો હું ફરીથી યાદ કરાવી આપું.
હમ હમ
અને એમ કરીને જો કહેશો તો વિદ્યાર્થીઓને ભણવામાં રસ અને રુચિ ઉત્પન્ન થશે.
જી.
વિદ્યાર્થીઓને ક્યારેય ખીજાઈને કે વઢીને ભણાવવાનું રાખવું ન જોઈએ, એને પ્રેમથી સાથે જોડવા જોઈએ અને એ રીતે કરવામાં આવે તો હું માનું છું ત્યાં સુધી સફળતા મળે.
બરાબર. હમ સાહેબ, એક આપણે ત્યાં એક કહેવત છે, સોટી વાગે સમ સમ ને વિદ્યા આવે રમઝમ. તો ત્યાં ક્યાંક સજા કરવાની વાત છે, ત્યાં ક્યાંક જરૂર પડે તો વિદ્યાર્થી મારવા, જો કે એ પરંપરામાં આપણે માનતા પણ નથી, પણ તો વિદ્યાર્થીઓ ખરેખર આપ જે રીતે વાત કરો છો કે ક્યારેક એવું વિદ્યાર્થીઓ અમુક તોફાની હોય, ક્યારેક દરેક તો બધા સરખા નથી હોતા, તો ક્યારેક એવું એવી છાપ તો ના પડે ને કે ભાઈ શિક્ષક કંઈ સજા નથી કરતા એટલે અહીં ચાલે છે, અથવા તો આ સાહેબ છે સારા છે, નથી મારતા અથવા નથી ખીજાતા એટલે ત્યાં ચાલ્યું જશે, એવું તો ન થાય ને વાતાવરણ?
ના, શિક્ષક જો ભણાવવામાં તૈયાર થઈને જશે અને ભણાવવા એ, અને ઘણી વખત એવું બને છે કે વિદ્યાર્થી છે ને એને શિક્ષક ગમવા માંડે ને તો એનો ગમે તે વિષય હશે એ ભણવામાં આપોઆપ રુચિ દાખવશે.
હમ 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 બરાબર.
પણ શિક્ષકે પોતાના સ્વભાવ ઉપર નિયંત્રણ રાખવું પડશે. બાળકોને કઈ રીતે ખીજાય ખરા અને પાછા પ્રેમથી પાછા વાળતા પણ આવડવું જોઈએ.
હમ બરાબર.
અને તમે એમ કહ્યું કે સજા કરવી જોઈએ, મારો એક બે અનુભવ એવો હતો કે આઠમામાં નવો વિદ્યાર્થી દાખલ થયેલો, એ જેવો હું વર્ગમાં જાઉં તો એ બહાર જ ઊભો હોય.
હમ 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 અચ્છા.
એટલે મેં એમને કહ્યું કેમ બહાર ઊભો?
હમ
તો કે સર અત્યાર સુધી બધાય મને બહાર જ કાઢી મૂકતા, એટલે મને કોઈ, હા હા એટલે કે કોઈ મને શિક્ષક બહાર કાઢે ને એ પહેલાં જ હું નીકળી જાઉં.
<laughs> એડવાન્સમાં, હું એડવાન્સમાં. <laughs>
મેં કીધું તારે મારા તાસમાં બહાર નહીં નીકળવાનું.
વાહ વાહ.
અને પછી બીજા શિક્ષકોની સાથે જોડ્યા તો વિદ્યાર્થીને જરાક એમ થયું કે આ પ્રાથમિક શાળામાં અનુભવ જુદો થયો, માધ્યમિક શાળામાં જુદો અનુભવ થયો.
હમ હમ
તો એ રીતે વિદ્યાર્થીઓને જો પ્રેમથી આપણે માર્ગદર્શન આપશું તો વિદ્યાર્થીઓ આપણી સાથે સ્વાભાવિક રીતે જોડાઈ જશે.
હમ જોડાયેલા રહેશે. સાહેબ, હમણાં જ લોક વિજ્ઞાન કેન્દ્ર આપણે રાજકોટમાં એક સરસ આયોજન કર્યું અને શિક્ષકોને માર્ગદર્શિત કરવા માટે આપને બોલાવ્યા હતા, ઘણા બધા શિક્ષકોએ લાભ લીધો. તો ત્યાં જનરલી આ પ્રકારનો કાર્યક્રમ હોય તેમાં આપ કયા પ્રકારનું માર્ગદર્શન આપતા હો છો, એટલે શિક્ષકોને કેવી ટિપ્સ આપતા હો છો?
અચ્છા, હમણાં જ છેલ્લે જ્યારે પહેલી તારીખે કે છ તારીખે હતો કાર્યક્રમ, ત્યારે પહેલાં એવું કહેવામાં આવ્યું, પહેલાં તો મેં શિક્ષકોને પ્રશ્ન પૂછ્યો કે તમે લોકો કેવું ભણાવો છો અથવા તમારામાંથી સારું કોણ ભણાવે છે?
જી જી. હમ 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 અચ્છા. હમ હમ
એટલે બધા શિક્ષકો પોતપોતાના જરા આમ વિચારમાં પડી ગયા કે આવો તો પ્રશ્ન કોઈ દિવસ કોઈ પૂછે નહીં.
હમ
એટલે એક શિક્ષક બોલ્યા, બધાય સારું જ ભણાવે નહીં કે.
હા, અચ્છા.
એટલે મેં કીધું સારું ભણાવે છે એ કઈ રીતે ખબર પડે?
હમ.
એટલે પછી એના મુદ્દા ઉપર દોઢેક કલાક ચર્ચા ચાલી.
અચ્છા, હા હા.
હા, એના મુદ્દાઓની ચર્ચા થઈ કે ભાઈ, વિદ્યાર્થીને તમે સારું ભણાવતા હો તો કઈ રીતે ખબર પડે?
હમ.
તો વિદ્યાર્થી તમને સ્મિત આપે રસ્તામાં મળે ત્યારે, ત્યારે એમ માનવાનું કે તમે કંઈક વિદ્યાર્થીના હૃદયમાં નજીક છો, હા, સ્થાન મેળવેલું.
અચ્છા, સ્થાન મેળવું છે. હા.
પછી વિદ્યાર્થીઓ તમને ગમે તે રીતે તમારો સંપર્ક કરવા પ્રયત્ન કરે અને રસ્તામાં જતા હો કે લોબીમાં જતા હો તો તમારી સામે આવે.
હમ હમ. હમ.
ઉપરાંત રિસેસમાં નાસ્તો કરતા હોય ત્યારે કે સર કે ટીચર, મારામાંથી નાસ્તો લ્યો.
બરાબર.
એ એમના ઘરના અનુભવો શાળામાં શેર કરે.
હમ.
આવી છ સાત બાબતોની ચર્ચા એ વખતે થયેલી અને બધાને મજા પડી હતી.
બરાબર.
એટલે
જી સાહેબ, આપ બીએડ કોલેજોમાં અને એમાં માર્ગદર્શન આપવા માટે જતા હો છો અથવા એ લોકોને ટિપ્સ આપવા માટે જતા હો છો, તો ત્યાં મોટે ભાગે એ વિદ્યાર્થીઓ જે હોય છે બીએડના, તો એને શું આપણે કયા પ્રકારનું તમારે એને ગાઈડ કરવાના હોય છે?
આ લોકો જે તાલીમાર્થીઓ છે ને એને શૈક્ષણિક સાધનો કેમ બનાવવા, એનો ઉપયોગ કેવી રીતે કરવો, શૈક્ષણિક સાધન છે તો કેવડી સાઇઝનું લઈ જવું અને કેટલો સમય બતાવવું, ક્યારે બતાવવું, એને લગતા કયા પ્રશ્નો પૂછવા વગેરે બાબતની ચર્ચા થાય.
અચ્છા, ઓકે. હમ. હમ. બરાબર. હમ. જી
અને ખાસ કરીને તો શિક્ષકોને ટીએલએમ બનાવવા માટેની જ તાલીમ વધારે હોય છે.
જી. અચ્છા, એટલે ટીએલએમ શું છે અને શૈક્ષણિક સાધનો એટલે શું? થોડું, કારણ કે તમારો વિષય છે, તમે અને શિક્ષકો સારી રીતે સમજી શકશે, પણ અત્યારે જે લોકો લાઈવ આ જોઈ રહ્યા છે તો એને પણ થોડું એમ કે જાણવા મળે કે ભાઈ શૈક્ષણિક સાધનો એટલે શું અને ટીએલએમ વગેરે, પછી પીપીટી જેવું જે બનાવતા હોય છે કેટલાક શિક્ષકો એ રીતે બતાવતા હોય છે, તો એ બધું શું છે, થોડી એની પણ વાત કરી દો.
ટીએલએમનું ફૂલ ફોર્મ થાય ટીચિંગ લર્નિંગ મટીરિયલ.
બરાબર.
કોઈ પણ વિષય વસ્તુ વિદ્યાર્થીઓને સમજાવવા માટે આ સાધનો સહાયક બને છે અને શિક્ષકનું ઘણું બધું કામ હળવું કરી આપે છે.
ઓકે. બરાબર.
આ શૈક્ષણિક સાધનો બે પ્રકારે હોય, એક બજારમાંથી તૈયાર મળતા હોય છે અને કેટલુંક શિક્ષક નિર્મિત હોય છે.
હમ. હમ. હમ.
મને આ ખ્યાલ નહોતો, નહીંતર તો હું આ ટીએલએમ જોડે જ લઈને આવ્યો હતો.
જી જી, સાથે જ લઈ આવો તો.
હા, અને એની ચર્ચા માટે તો લગભગ ઘણો બધો સમય જ હોય અને ચર્ચા કરું એના કરતાં જો નમૂનો બતાવું તો વિશેષ ખ્યાલ આવે.
ઓકે. જી. બરાબર. જી જી. ના સાહેબ, ક્યારેક આપણે એ પ્રકારે પણ કરશું કે એ સાધનો સાથે અમે આપનો ઇન્ટરવ્યૂ કરીએ.
હાજી.
અચ્છા, એટલે એકદમ આદર્શ રીતે આપણે કહીએ તો એક શિક્ષકે સરસ રીતે પોતાનું સન્માન જળવાય વિદ્યાર્થીઓમાં અને વિદ્યાર્થી પોતાને સંતોષ થાય કે મેં ભણાવ્યું અને વિદ્યાર્થીઓમાં ઉગી નીકળ્યું, એ પરિસ્થિતિ લઈ આવવા માટે એક શિક્ષકે શું કરવું જોઈએ? એમ કે જેને કેપ્સ્યુલ માર્ગદર્શન કહીએ એ આપી દો.
શિક્ષકે પહેલાં જે વિષય વસ્તુ ભણાવવાનો છે એનું વ્યવસ્થિત આયોજન કરવું જોઈએ.
હમ. બરાબર.
આયોજન કર્યા પછી એનું વિશિષ્ટ હેતુઓના સંદર્ભમાં વર્ગીકરણ કરવું જોઈએ.
જી.
દરેક વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થાય એના માટે એને શું કરવું જોઈએ એનું આયોજન વિચારવું જોઈએ.
હમ.
કઈ પદ્ધતિ કે કઈ પ્રવિધિ ઉપયોગ કરવાથી આ વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થશે એ વિચારવું જોઈએ.
બરાબર.
એને માટે કયા શૈક્ષણિક સાધનો કેટલા સમય માટે ઉપયોગ કરવા, કેવી રીતે ઉપયોગ કરવા વગેરે બાબતનું આયોજન વિચારી લેવું જોઈએ.
વાહ.
આયોજન વિચાર્યા પછી ઘણી વખત વર્ગમાં ગયા પછી પણ મુશ્કેલી પડશે, તો એ વર્ગમાં પડતી મુશ્કેલી અંગેનું પણ એને આયોજન વિચારી રાખવું જોઈએ.
હમ. વાહ.
અને છેલ્લે જ્યારે વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવામાં આવે કે વિદ્યાર્થીઓ હાથ ઊંચા કરીને જવાબ આપવા તત્પર બને કે વિદ્યાર્થીઓના ચહેરા પ્રસન્ન જોવા મળે તો સમજવાનું કે આપણું શિક્ષણ કાર્ય બરાબર થયું છે.
હમ. હમ. વાહ વાહ, ક્યા બાત હૈ સાહેબ! એકદમ સરસ વાતો આપે કરીને ખૂબ સરસ ટિપ્સ પણ આપી. શિક્ષકોને ઉપયોગી થશે, વિદ્યાર્થીઓને ઉપયોગી થશે, વાલીઓને પણ ઉપયોગી થશે. અચ્છા, સમાજ માટે ઘણી વખત વાલીઓના પક્ષેથી પણ લોકોના મનમાં એક એવી છાપ પણ, જે ખોટી છાપ છે કે સરકારી શાળાઓમાં ક્યાં કોઈ ભણાવે છે, ક્યાં કોઈ ભણાવે છે, તો એ પણ બહુ ખોટી છાપ છે. ત્યાં પણ વિદ્વાન શિક્ષકો હોય છે, ભણાવતા હોય એવા શિક્ષકો હોય છે. તો સમાજને એક આપનો એક સંદેશો આપી દો.
અત્યારે કોઈ પણ શાળામાં વિદ્યાર્થી ભણે, પણ સરકારી શાળા વિશે આપે કહ્યું એમ ખોટી માન્યતા છે.
હમ.
અત્યારે સરકારી શાળામાં ઘણા બધા શિક્ષકો એવા છે એ ખૂબ તનતોડ મહેનત કરીને શિક્ષણ કાર્ય કરે છે અને શિક્ષકોની લાયકાત જોઈએ તો પીએચડી કરેલા પણ કેટલાક શિક્ષકો છે અને સરકાર દ્વારા આવા ઇનોવેટિવ શિક્ષકોનું સન્માન પણ કરવામાં આવે છે અને ઘણા વિદ્યાર્થીઓ સરકારી શાળામાં ભણીને પણ આગળ જાય છે.
જી.
હું પોતે પણ સરકારી શાળામાં ભણીને જ આગળ આવ્યો છું.
બરાબર. જી, વાહ વાહ વાહ.
એટલે
તો દર્શક મિત્રો, મહેતા સાહેબે સરસ મજાની વાતો કરી અને આપણને કેટલી બધી સરસ ટિપ્સ આપી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.